છેલ્લા અઠવાડિયાથી દોર ટુ ડોર ટેમ્પો નહીં આવતા યુવા નેતા આક્રમક બન્યા. આમોદમાં વોર્ડ નંબર 3ના કોંગ્રેસી નેતાએ ગંદકી ભરેલો કચરો સેનેટરી ઇન્સ્પેક્ટરની કચેરીમાં જઈને ઠાલવ્યો. આમોદ નગરમાં છેલ્લા એક અઠવાડિયાથી ડોર ટુ ડોર કચરો ઉઘરાવતો ટેમ્પો નહીં આવતા ગંદકીથી પરેશાન બનેલા યુવા નેતાએ પોતાના ઘરનો કચરો આમોદ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટરની કચેરીમાં ઠાલવીને રોષ વ્યક્ત કર્યો હતો અને અધિકારીની શાન ઠેકાણે લાવી હતી. આમોદ નગરપાલિકા દ્વારા દોર ટુ ડોર કચરો ઉઘરાવવા માટે 6 મહિના પહેલા જ ત્રણ ટેમ્પાની ખરીદી કરી હતી, પરંતુ ત્રણમાંથી બે ટેમ્પા યાંત્રિક ખામીને કારણે બગડી જતા એક જ ટેમ્પામાંથી કચરો ઉઘરાવવાનું કામ ચાલુ હતું. પરંતુ આમોદ નગરના અનેક વિસ્તારોમાં છેલ્લા એક અઠવાડિયાથી ટેમ્પો નહીં આવતા લોકો ગંદકીથી પરેશાન બન્યા હતા. ત્યારે આજ રોજ આમોદ નગરના વોર્ડ નંબર 3માં વણકોવાસમાં રહેતા કોંગ્રેસી યુવા નેતા કેતન મકવાણાએ પોતાના ઘરનો દુર્ગંધ મારતો કચરો આમોદ પાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારીની કચેરીમાં ઠાલવીને રોષ વ્યક્ત કર્યો હતો અને સેનેટરી ઇન્સ્પેક્ટરને આક્રમક રજૂઆત કરી હતી. તેમજ આમોદ નગરના ગંદકીનું ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય હોવાથી મચ્છરોનો પણ ઉપદ્રવ વધી ગયો હોવા છતાં નગરમાં દવાનો છંટકાવ નહીં થતો હોવાનું જણાવી સેનેટરી ઇન્સ્પેક્ટરની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકાના ગોડાઉનમાં છેલ્લા ઘણા સમયથી એક્સપાયરી ડેટ થયેલો ડીડીટી પાવડરનો જથ્થો પડી રહ્યો છે. આ બાબત કેતન મકવાણાએ જણાવ્યું હતું કે ડોર ટુ ડોર કચરો ઉઘરાવતો ટેમ્પો છેલ્લા એક અઠવાડિયાથી વિસ્તારમાં આવતો ન હતો, જેથી મુખ્ય અધિકારી પંકજ નાયક તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટરને વારંવાર રજૂઆત કરી હતી, છતાં સમસ્યાનું નિરાકરણ નહીં આવતા કચરો ઠાલવવામાં આવ્યો હતો, જેથી અધિકારીને પણ ખબર પડે કે અમોએ સંગ્રહ કરેલો કચરો કેટલી દુર્ગંધ મારે છે. આ બાબતે સેનેટરી ઇન્સ્પેક્ટર હિતેશ અસારીએ જણાવ્યું હતું કે હાલમાં ત્રણ ટેમ્પા છે, પરંતુ બે ટેમ્પાના ટાયર ફાટી જવાથી ભરૂચ રિપ્લેસ કરવા મોકલ્યા છે, જેથી હાલમાં એક જ ટેમ્પાની કામગીરી ચલાવીએ છીએ, જેના કારણે કેટલાક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકા દ્વારા 6 મહિના પહેલા જ ત્રણ નવા ટેમ્પાની ખરીદી કરવામાં આવી છે, જે 6 મહિના જ ટેમ્પાના ટાયર ખલાસ થઈ જતા પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે પાલિકા શાસકોના અણઘડ વહીવટને કારણે નગરજનોને પારાવાર હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
અત્યારે હાલની અંદર તમે આમોદ નગરપાલિકામાં આવીને જે ઘરેથી કચરો ભરી લાવ્યા અને સેનેટરી ઇન્સ્પેક્ટરના રૂમની અંદર તેમના ટેબલ પર જે કચરો ઠાલવવામાં આવ્યો છે, શું સમગ્ર ઘટના, કેમ આવું કરવું પડ્યું તમારે?
આવું એટલે જ કરવું પડ્યું કે તમને જણાવું કે આમોદ નગરના દરેક વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી જે કચરો ઉઘરાવવા માટે જે ટેમ્પો ફરતું હતું, જે છેલ્લા ઘણા સમયથી ટેમ્પો ગાયબ થઈ ગયું છે. જાણે આમોદમાંથી કોઈ જગ્યાએથી કચરો ઉઠાવવામાં આવતો નથી. જ્યારે હું વાત કરું વોર્ડ નંબર 3, મારા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કચરા ઉઠાવવા માટે ટેમ્પો નથી આવ્યું, જેના કારણે છેલ્લા 4થી કે 5 દિવસ કરતાં પણ વધારે દિવસથી જ્યારે અમે સ્થાનિક તરીકે એ કચરો અમે ઘરમાં જમા કરીએ છીએ, જ્યારે ટેમ્પો આવે ત્યારે ટેમ્પામાં ઠાલવીએ છીએ. પણ ટેમ્પો ના આવવાના કારણે નગરપાલિકાનું પાછું જાહેરનામું એવું છે કે જાહેર રસ્તા ઉપર આ કચરો નખાય નહીં. તો આ દુર્ગંધ અમે છેલ્લા ઘણા દિવસથી લેતા હતા અને નગરપાલિકાના અધિકારીઓ એમ કહેતા ને કે આજે થઈ જશે, કાલે થઈ જશે, પણ જ્યારે અમારી પણ એક લિમિટ હોય, લિમિટ તૂટી ગઈ ને આજ દિન સુધી ટેમ્પો ના આવ્યું ત્યારે જે દુર્ગંધ અમે વેઠતા હતા તે જ દુર્ગંધ આજે નગરપાલિકાના એસઆઈના ટેબલ પર લાવીને અમે મૂકી છે. જ્યારે એસઆઈને અમે રજૂઆત કરી, જ્યારે મારા વિસ્તારમાં આજે કચરાની સમસ્યા છે, ડીડીટી પાવડર પણ છંટકાવ કરવામાં નથી આવતો, પાણીની પાઇપલાઇન છેલ્લા 10 દિવસ કરતાં વધારે સમયથી ખરાબ છે, તેના માટે રજૂઆત કરતા અમારા પર દાદાગીરી કરવામાં આવે, જોવું કમી કરવામાં આવે. પણ આ અધિકારીઓ એ ખાલી ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચારમાં ફાટી ફૂલી ગયા છે, તેમની જવાબદારી પણ ભૂલી ગયા છે. આ જ અધિકારીના કાર્યકાળ દરમિયાન જ્યારે ડીડીટી પાવડર છંટકાવ કરવાનો હોય એની જગ્યાએ ડીડીટી એક્સપાયર થઈ જાય છે, પણ આમોદ નગરના તમામ વિસ્તારમાં આજ દિન સુધી ડીડીટી પાવડરનો છંટકાવ કરવામાં આવતો નથી. તેમજ તમને વિશેષમાં જણાવું, છેલ્લા ઘણા સમય ઉપરાંત આ નવા ટેમ્પાની ખરીદી કરવા આવી તે ઉપરાંત અત્યારે જાણવા મળ્યું કે 2 ટેમ્પા ખરાબ છે. હવે વિચારો કે આ કેટલા મોટા પ્રમાણમાં નગરપાલિકાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ટ્રેક્ટર પણ છે તે છતાં પણ આજે સમસ્યાનું નિરાકરણ કરવા કચરો ઉઠાવવાનો હોય તે છતાં આખા આમોદમાં કચરો ઉઠાવવામાં આવતો નથી.
અત્યારે જે નગરપાલિકાની અંદર તમારા ટેબલની ઉપર જે કચરો ઠાલવવામાં આવ્યો છે, શું છે સમગ્ર બાબત?
આમોદ નગરપાલિકામાં હાલમાં 3 ટેમ્પા નવા ખરીદ કરવામાં આવેલ છે, પણ ટેકનિકલ ખામીના કારણે ટેમ્પાના ટાયર રિપ્લેસ કરવા 2 ટેમ્પા ભરૂચ મોકલેલા હતા, જેના કારણે અમે હાલમાં એક ટેમ્પાથી કામગીરી ચલાવીએ છીએ. એના કારણે દરેક વિસ્તારમાં સમયસર ટેમ્પો પહોંચી શકતું નથી.
કેટલાક વિસ્તારોમાં 4-4 દિવસથી ટેમ્પા નથી ગયા. તમારી પાસે 3 ટેમ્પા છે, એક ટ્રેક્ટર છે અને આમોદનો એટલો મોટો વિસ્તાર પણ નથી, જેના કારણે કેટલી જગ્યાએ મતલબ કે તમારા ટેમ્પા નથી ગયા કચરો લેવા માટે, તેનું કારણ શું?
મારી પાસે હમણાં હાલમાં એક જ ટેમ્પો અવેલેબલ છે અને પબ્લિક બી સવારના ટાઈમે જ ડોર ટુ ડોર કચરામાં ટેમ્પો નાખતી હોય છે. બપોર પછી કોઈ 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 વિસ્તારમાં ટેમ્પો મોકલીએ તો પબ્લિક જ એવો જવાબ આપે છે કે બપોર પછી ટેમ્પો મોકલવું નહીં, અમારો સવારનો કચરો હોય છે, અમે સવારમાં જ ટેમ્પામાં નાખીએ. એના કારણે એક દિવસને આતરે અમે ટેમ્પો વિસ્તારોમાં પહોંચાડીએ છીએ.
3 ટેમ્પા નવા લાવેલા છે તો એક જ કેમ છે તમારી પાસે?
હમણાં ટેકનિકલ ખામીને કારણે ટાયર વારે ઘડીએ ફાટી જવાથી અમે કંપનીમાં રિપ્લેસ માટે ટાયરો મોકલેલા છે, જેના કારણે અમારે હાલમાં એક જ ટેમ્પો છે.
કેટલો સમય થયો ટેમ્પો લાવવાને?
ટેમ્પો લાવવાના 6 મહિના થયા છે.